નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. લોકસભામાં અધ્યક્ષની અવમાનના બદલ 14 સાંસદોને સસ્પેન્ડ કરાયા. 9 સાંસદો કોંગ્રેસ પાર્ટીના, રાજ્યસભામાં એક સાંસદ સસ્પેન્ડ. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાની હવામાન વિભાગની આગાહી. આજે દિવસભરમાં સૌથી વધારે ઠંડી નલિયા શહેરમાં નોંધાઈ. ગુજરાત હાઈકોર્ટે પોલીસ કર્મીઓની ખાલી જગ્યાઓ બાબતે સુઓ મોટો કરી સરકાર પાસે કોર્ટે માંગી વિગતો. મ્યુનિસિપલ કોર્પોરેશનના ઢોરવાડામાં પશુઓના મોતના મામલે રાજકારણ, માલધારી સમાજ સાથે શહેર કોંગ્રેસ પ્રમુખની મુલાકાત. બહુચરાજી માતાજીના મંદિરમાં માગસર સુદ બીજનો અનોખો મહિમા, રાજ્યના વિવિધ મંદિરોમાં માતાજીને ધરાવાયો અન્નકૂટ. તો હવે નજર કરીએ વિસ્તારથી સમાચારો પર. તો હવામાન વિભાગની વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહે તેવી હવામાન વિભાગે શક્યતા દર્શાવી છે. તો 3 દિવસ સુધી તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધારો થશે. વાતાવરણમાં ભેજ અને વાદળો છવાયા હોવાથી તાપમાનનો પારો ઉંચકાશે તેવી પણ હવામાન વિભાગે આગાહી કરી છે. આજે દિવસ દરમિયાન નલિયા 10.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુ સ્થળ અને અમદાવાદમાં તાપમાન 16.5 ડિગ્રી નોંધાયું.
अगले 5-7 दिन में बारिश होने का संभावना नहीं है पूरे गुजरात स्टेट में। और टेम्परेचर देखा जाए तो टेम्परेचर अगले 2-3 दिन में टेम्परेचर 2 से 3 डिग्री बढ़ सकता है। नाइट टेम्परेचर यानी न्यूनतम टेम्परेचर जो मिनिमम टेम्परेचर होता है उसमें बढ़ोतरी होने का संभावना है बाय 2 से 3 डिग्री सेल्सियस।
मैम, क्या रीजन है टेम्परेचर राइज होगा?
अभी टेम्परेचर राइज हो रहा है, थोड़ा सा क्लाउड भी हो रहा है, मॉइस्चर थोड़ा सा है, उसके कारण से मिनिमम टेम्परेचर राइज होने का संभावना है।
તો રાજ્યના પોલીસ કર્મીઓ મુદ્દે હાઈકોર્ટે સુઓ મોટો કરી છે. ગુજરાત હાઈકોર્ટે પોલીસની ખાલી જગ્યાઓ અંગે સરકાર પાસે વિગતો માંગી. કેટલા પોલીસ કર્મીઓની ખાલી જગ્યાઓ પડી તે અંગે હાઈકોર્ટે ખાલી જગ્યાઓ અંગે માહિતી માંગી હતી. 2023ની સ્થિતિએ રાજ્યમાં પોલીસની જગ્યા કેટલી ખાલી અને કેટલી ભરાઈ તેનો સવાલ હાઈકોર્ટે સરકારને કર્યો. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના મામલે ગુજરાત હાઈકોર્ટે પોલીસની ખાલી જગ્યાઓ અંગે ગંભીર નોંધ લીધી. હવે આ મામલે સરકાર દ્વારા ગુજરાત હાઈકોર્ટને જવાબ આપવાનો સમય આપવામાં આવ્યો છે. તો ગુજરાત હાઈકોર્ટે આ મામલે વિગતો માંગતા પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ છે.
આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા દીર્ઘાયુ વ્યાસ જોડાઈ ગયા છે. જી દીર્ઘાયુ વ્યાસ, જે પ્રમાણે હાઈકોર્ટે જવાબ આપવા માટે સમય આપ્યો છે, ગુજરાત હાઈકોર્ટે આ મામલે પોલીસની ભરતી અંગે વિગતો માંગી છે. શું છે વિગતો અને કેમ માંગવામાં આવી વિગતો?
ગુજરાત હાઈકોર્ટે એપ્રિલ મહિનામાં પણ સરકાર પાસે રિપોર્ટ માંગ્યો હતો કે વિભાગમાં 5 વર્ષમાં કેટલી ખાલી જગ્યાઓ પડેલી છે, તે અંગે શું કરી રહ્યા છો, તે હાઈકોર્ટે સરકાર પાસે રિપોર્ટ માંગ્યો હતો. જે તે સમયે સરકારે પણ એવો જવાબ આપ્યો હતો કે છેલ્લા 5-1 વર્ષમાં 3.7%ની ઘટ જે હતી એ પૂરવામાં આવી છે, પરંતુ કેટલી ખાલી જગ્યાઓ છે તે હજુ પણ બાકી છે. એટલે ગુજરાત હાઈકોર્ટે બુધવારે જ આ પ્રક્રિયા અંગે 3 વિગતો ફરીથી સરકાર પાસે માંગી છે. ચીફ જસ્ટિસે આ અંગે સત્તાવાળા પાસે એફિડેવિટ પણ માંગી હતી ને યાદ અપાવ્યું હતું કે 28 એપ્રિલે એમ કે સરકાર પાસે આ વિગતો પ્રદાન કરવાનો આદેશ આપ્યો હતો, પરંતુ હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી. એટલે હાઈકોર્ટે ટકોર કરીને વિનંતી સરકારે, હાઈકોર્ટે ટકોર કરતા સરકારે વધુ સમયની માગણી કરી છે અને ચેતવણી પણ આપી છે. સોગંદનામું દાખલ નહીં કરવામાં આવે તો કોર્ટ પ્રતિકૂળ વલણ અપનાવશે તેવી પણ ટકોર કરી છે. એટલે આ મૂળ અનેક જગ્યાઓ ખાલી છે. જ્યારે તમે જુઓ તો ઉપલા લેવલે પણ ઘણા બધા એસપી ને આઈજી કક્ષાના અધિકારીઓની પણ અહીંયાથી સીબીઆઈમાં ટ્રાન્સફર થઈ છે, તે લોકોને પણ છૂટા કરી દેવામાં આવે છે. જ્યારે નીચે પણ ઘણા બધા ભરતી અંગે ઘણા બધા હમણાં એક ભરતી પણ હમણાં તાજેતરમાં કેન્સલ કરવામાં આવી હતી. એટલે સરકાર પાસે હાઈકોર્ટે જવાબ માંગ્યો છે અને સરકારને આદેશ કર્યો છે કે તાત્કાલિક આ અંગે જવાબ આપે.
એટલે કે દીર્ઘાયુ, રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈપણ પ્રકારની ઘટના ન બને તેને લઈને હાઈકોર્ટે પોલીસ કર્મીઓની ભરતીને લઈને ખાસ એવી ટકોર કરી છે.
જી જી જયભાઈ જી.
જી દીર્ઘાયુ, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજ્યના પોલીસ કર્મીઓના મુદ્દે હાઈકોર્ટે સુઓ મોટો કર્યો છે અને પોલીસની કેટલી જગ્યાઓ ખાલી છે અને કયા કારણોસર તે ખાલી છે તેની વિગતો પણ માંગવામાં આવી છે. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો અમદાવાદ કોર્પોરેશન ડબ્બામાં ઢોરના મોતનો મામલો હવે રાજકીય રંગ લઈ રહ્યો છે. માલધારી સમાજને શહેર કોંગ્રેસનું સમર્થન છે. તો શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલે ઢોરવાડાની મુલાકાત લીધી હતી. તો માલધારી સમાજના લોકો 7 દિવસથી ધરણા કરી રહ્યા છે અને અગાઉ અમિત ચાવડાએ મુલાકાત લીધી હતી. માલધારીઓ સાથે મુલાકાત બાદ હિંમતસિંહે સરકાર પર પસ્તાળ પાડી હતી.
જ્યારે નામદાર હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે ત્યારે તમે ઢોરવાડામાં ગાય માતાઓને લઈ આવ્યા, તમારે પાસે પૂરતી જગ્યાઓ નથી, ગાયો ઊભી રહી શકે એટલું પણ એમને ઊભા રહેવાની પણ જગ્યા નથી, બેસવાની પણ જગ્યા નથી અને ગાયોને પીવાના પાણીની તકલીફ છે. ગાયોને જે ઘાસચારો મળે, આજે માત્ર 5 કિલો ઘાસચારો આપવામાં આવે છે, જે ગાયોને રોજનો 20થી 25 કિલો ઘાસચારો જોઈએ છે, નહીં તો ગાયો એનું જીવન નિર્વાહ ના કરી શકે. અને એના કારણે અપૂરતો એમને ખાવાનો ખોરાક આપવાના કારણે હજારો ગાયો જે છે એ મૃત્યુ પામી છે.
તો સરકાર દ્વારા ડુંગળીની નિકાસ ઉપર પાબંદી લાદવામાં આવતા ડુંગળીના ભાવમાં કડાકો નોંધાયો છે. ત્યારે હવે આજરોજ સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની બહાર ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ડુંગળી ફેંકીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ડુંગળીની એક્સપોર્ટ બંધ થતા ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા રાજકોટ જુનાગઢ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. તો સાથે જ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મુખ્ય દરવાજાએ પણ ખેડૂતો દ્વારા બંધ કરવામાં આવ્યા હતા. તેમજ ખેડૂતો દ્વારા ખેડૂતોની માંગ પૂરી કરીને ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તો કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે સરકારની નીતિ રીતિ ખેડૂતો માટે હંમેશા વિરોધી રહી છે.
સરકારની નીતિ કાયમી માટે હાથીના દાંત જેવી રહી છે, ચાવવાના અલગ, બતાવવાના અલગ. એક બાજુ સરકાર 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે અને બીજી બાજુ જ્યારે જ્યારે ખેડૂતોના ખેત પેદાશના ભાવ ઉપર ગયા છે ત્યારે સરકારે એમાં કોઈને કોઈ હરકત કરી છે. છેલ્લા 5 વર્ષની જ આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીના ભાવ જ્યારે 800-900 રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા ત્યારે કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ 200-250 રૂપિયાએ લઈ આવી. ગયા વર્ષે તુવેરના ભાવ જ્યારે માર્કેટમાં સારા મળતા હતા ત્યારે સરકારે મ્યાનમાર બર્માથી તુવેર આયાત કરવાનો નિર્ણય કર્યો. એના આગલા વર્ષે કપાસના ભાવ જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે 2500-2600 રૂપિયાની આસપાસ જ્યારે થઈ ગયા ત્યારે જ કેન્દ્ર સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને કપાસનો ભાવ ગગડી અને નીચે આવી ગયો.
તો ગાંધીનગર ખાતે આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલના હસ્તે તેમજ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે રાજ્ય સરકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા. આજે ગાંધીનગરની સાથે અમદાવાદમાં કેશવબાગ, સેટેલાઇટ અને સેલા એમ 4 સ્થાનો પર ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો. ગોકુલ ગ્રુપ દ્વારા આગામી એક વર્ષમાં ગુજરાત સહિત ભારતભરમાં 3000 જેટલા ઓર્ગેનિક સ્ટોર શરૂ કરવાનો પણ લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
નામનું આ સાહસ આજે શરૂ થઈ રહ્યું છે અને એ પણ અમારા હાથે એનું લોન્ચિંગ થયું, ઉદ્ઘાટન થયું, એનો મને ખૂબ આનંદ છે. અત્યારના સમયમાં ઓર્ગેનિક રીતે, એટલે કે કુદરતી રીતે જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરો વગર ખેડૂતો માત્ર ઓર્ગેનિક પદ્ધતિથી, એટલે કે કુદરતી પદ્ધતિથી ખેતી કરે અને એની ઉત્પાદિત જણસીઓ ખેડૂતો પાસેથી સીધી ખરીદી.
તો અમદાવાદ નવાપુર ખાતે આવેલા જૂના બહુચરાજી માતાના મંદિરે માગસર સુદ બીજનો અનોખો મહિમા ગણવામાં આવે છે. આ દિવસે માતાજીને રસ રોટલી અન્નકૂટ સાથે પ્રસાદનો ખાસ મહિમા ગણાય છે. આ પરંપરા છેલ્લા 400 વર્ષથી યોજાતી આવી છે. નવાપુર વિસ્તારમાં આવેલા બહુચરાજી મંદિરમાં 350થી 400 વર્ષ પૂર્વે માતાજીના પરમ ભક્ત વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતાજીએ વલ્લભ ભટ્ટનો રૂપ ધારણ કરી ભર શિયાળે રસ રોટલી જમાડી હતી અને તેમની લાજ રાખી હતી, જેના કારણે આજના દિવસે સમગ્ર રાજ્યમાં આવેલા બહુચરાજી મંદિરોમાં રસ રોટલીનો પ્રસાદ આપવામાં આવે છે. આ દિવસે ભક્તો રસ રોટલીનો પ્રસાદનો ગ્રહણ કરીને અનુભવી હતી.
આજ નવાપુરાના ગોખવાળા બહુચરમાને એટલી મહિમા છે, તમારી દરેક મનોકામના પૂરી કરે છે. આજે માગસર સુદ બીજ એટલે બહુચરમાનો પ્રાગટ્ય દિવસ છે અહીંનો. માતાજી અહીંયા હાજરા હાજર આવી રસ રોટલીની નાત વલ્લભ ભટ્ટની નાતને જમાડી હતી. બહુચરમાં અને નરસિંહ દાદા બે જણા જોડે આવીને અહીંયા નાતને જમાડી હતી. બહુચરમાં વલ્લભ રૂપે અને ધોળા રૂપે નરસિંહ દાદા હતા, તેઓ આવીને અહીંયા બહુચરમાના પાછળ અહીંયા છે, અહીંયા આખી નાતને જમાડીને રસ રોટલીની નાત જમાડી માગ્યા પ્રમાણે માએ તેમનું વચન પૂરું કરેલું છે. તેથી અહીંનો મહિમા બહુ અપરંપાર છે.
માતાજીનું એટલું સત છે કે માતાજી તો હાજરા હજુર છે. તમારે તમારી મનની કોઈ પણ ઈચ્છા હોય, માન્યતા હોય, કંઈ પણ હોય, એ માતા વગર કીધે પૂરી કરી દે છે. આજે માતાજીનું અહીંયા પ્રાગટ્ય થયું હતું. એમના ભક્તની જ લાજ રાખવા માટે માતાજી અહીંયા આવીને એમનું સ્વરૂપ ધારણ કરીને અહીંયા રસ રોટલીની નાત જમાડી હતી. એ પ્રસંગનો ફરીથી આટલા વર્ષોથી 350-400 વર્ષથી અહીંયા કરે જ છે, ઉજવણી થઈ રહી છે. એ પ્રમાણે આ વર્ષે પણ અહીંયા માગસર સુદ બીજે રસ રોટલીની અહીંયા અત્યારે માતાજીની હવે અન્નકૂટ ભરાયો છે અને બધું એમાં સાંજ સુધી માતાજીનો આખો પ્રસંગ ચાલશે.
તમને કદાચ માનવામાં નહીં આવે કે અત્યારે ડિસેમ્બર મહિનામાં પણ એક સ્થળ એવું છે કે જ્યાં કેરીનો રસ પ્રસાદ તરીકે પીરસવામાં આવી રહ્યો છે. સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ ડીસામાં વસતો મોદી સમાજ દર વર્ષે માગસર સુદ બીજના દિવસે બહુચર માતાને કેરીના રસનો ભોગ ધરાવે છે અને રસ રોટલીના પ્રસાદનો જમણવાર રાખવામાં આવે છે.
કેરીનો રસ માત્ર ઉનાળામાં મળતો હોય છે, પરંતુ જો તમારે કડકડતી ઠંડીમાં પણ કેરીના રસનો સ્વાદ માણવો હોય તો તમારે બનાસકાંઠા જિલ્લાના ડીસા જવું પડશે. જી હા, ડીસામાં સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ ડીસામાં વસતો મોદી સમાજ દર વર્ષે માગસર સુદ બીજના દિવસે મા બહુચરને કેરીના રસનો ભોગ ધરાવે છે અને ત્યારબાદ રસનો પ્રસાદ તરીકે વિતરણ કરે છે. આજે પણ ડીસા ખાતે મોદી સમાજની વાડીમાં કેરીના રસ અને રોટલીનું પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવ્યું અને આજે એક દિવસમાં 5500 લોકોએ આ પ્રસાદનો લાભ લીધો હતો, જેમાં 2000 કિલો કરતાં વધારે કેરીના રસનો ઉપયોગ થયો હતો.
માતાજીનો જે રસ રોટલીનો પ્રોગ્રામ છે એ પોપટલાલ મણિલાલ ભરતિયા પરિવારના સહયોગથી છે. અને આ જે રસ રોટલીનો પ્રોગ્રામ છે માગસર સુદ બીજ, જે અમારે વર્ષોથી એ જમાનામાં વલ્લભ હરિ વલ્લભ ધોળાએ જે માતાજીનો પ્રસાદ ધરાયો હતો, ત્યારથી એ પ્રેરણા માતાજી દરેકને આપે અને સૌ પણ આવો પ્રસાદ ધરાવે અને આવું જમણ કરે એવી મા બહુચરને પ્રાર્થના. અને પોપટલાલ મણિલાલ ભરતિયા પર માતાજીએ જે ઉપકાર કર્યો છે અને જે આશીર્વાદ આપ્યા અને આ પ્રસંગનો જે લાભો મળ્યો એ અમે ક્યારેય ભૂલી શકીએ એમ નથી.
આ પરંપરા પાછળ મોટો ઇતિહાસ વણાયેલો છે. સંવંત 1732ના વર્ષમાં બહુચર માતાના ભક્ત વલ્લભ ભટ્ટે લોકોના કહેવાથી પોતાના ત્યાં જમણવારનું આયોજન કર્યું હતું અને આ જમણવારમાં જે મહેમાનોને બોલાવ્યા તે મહેમાનોએ કેરીના રસ અને રોટલીની માંગ કરી હતી. ત્યારે શિયાળામાં કેરી લાવવી શક્ય ના હોવાથી વલ્લભ ભટ્ટ કોઈને પણ કહ્યા વગર ઘર છોડીને બધું જ માતાજીના ભરોસે છોડીને નીકળી ગયા હતા, જેથી માતાજીએ રસોડામાં આવીને રસોઈ બનાવી હતી અને આવેલા મહેમાનોને કેરીનો રસ અને રોટલી પીરસી હતી. બસ ત્યારથી આ પરંપરા ચાલી આવી રહી છે.
માગસર સુદ બીજને તારીખ 14/12/23ને ગુરુવારના રોજ ડીસા મોદી સમાજની વાડી ખાતે મા બહુચરના સાનિધ્યમાં રસ રોટલીનું આયોજન કરવામાં આવેલું. હાલમાં શિયાળામાં કોઈ જગ્યાએ રસ કેરી મળતી ન હોય છતાં પણ છેલ્લા ઘણા ઘણા સમયથી અમારા સમાજ તરફથી દર વર્ષે માગસર સુદ બીજના રોજ બહુચર માતાને રસ રોટલીનો પ્રસાદ ધરવામાં આવે છે અને સમાજના તમામ ભાઈ બહેનો તેનો લાભ લે છે.
આ કાર્યક્રમ દરમિયાન જે રોટલી પીરસવામાં આવે છે તે રોટલીઓ મોદી સમાજની બહેનો તેમના ઘરેથી બનાવીને લાવતી હોય છે અને ત્યારબાદ તેને રસ સાથે પીરસવામાં આવે છે. આજના સમયમાં તો કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા હોવાથી રસ બનાવી શકાય છે, પરંતુ અહીં તો આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
તો અમદાવાદ શહેરમાં ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ વધ્યું છે, જેને ધ્યાનમાં લઈને શહેરમાં નવા 12 સ્થળો પર ચાર્જિંગ સ્ટેશન લગાવવામાં આવ્યા છે. જાણો કેટલા સમયમાં કાર ચાર્જ થશે અને શું છે ફાયદાઓ. પરંતુ બીજી બાજુ કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડમાં પાયલોટ પ્રોજેક્ટના નામે બનાવેલા ઈ ચાર્જિંગ સ્ટેશન જ ધૂળ ખાઈ રહ્યા છે. રાજ્યમાં પ્રદૂષણ ઘટાડવા માટે ઇલેક્ટ્રિક વાહનોને સરકાર પ્રોત્સાહિત કરી રહી છે. શહેરમાં નવા 12 ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગ સ્ટેશન બનીને તૈયાર કરી દેવામાં આવ્યા છે. આ સ્ટેશનમાં કાર અને બાઇક ફટાફટ ચાર્જ કરી શકાય છે. લોકો પેટ્રોલ ડીઝલથી સસ્તામાં ચાર્જ કરી શકશે.
દિલ્હીની જેમ અમદાવાદની હવા પણ હવે ધીમે ધીમે વધુ પ્રદૂષિત થઈ રહી છે અને જેનાથી શ્વાસની બીમારીઓ થઈ રહી છે. ત્યારે હવે અમદાવાદમાં જે હવા છે તે બદલાવા જઈ રહી છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા જે ઇલેક્ટ્રિક વ્હીકલ ઉપર વધારે ભાર મૂકવામાં આવી રહ્યો છે ત્યારે લોકો પણ વધુ જે ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવા તરફ વળ્યા છે. તમામ લોકો જે ઇલેક્ટ્રિક વ્હીકલ ધારકો હોય છે તે અહીંયા આવીને ચાર્જિંગ કરતા હોય છે. તમારું નામ?
ઉર્વિલ શાહ.
ઉરુલભાઈ, કઈ પ્રકારે લોકો અહીંયા આવીને ચાર્જિંગ કરી શકે?
અત્યારે તો ચાર્જિંગમાં ગાડીઓ અહીંયા આવે જ છે અને એકચ્યુઅલી ગાડી આવે તો સૌથી પહેલાં એમને સ્કેન કરવાનું હોય છે. આ સ્કેન કરે એટલે મોબાઈલની એપ્લિકેશનમાં થઈ જાય, પછી ઓનલાઈન પેમેન્ટ થાય, એટલે અહીંયાથી ગન રિલીઝ થાય. ગન રિલીઝ થઈને ઇઝી ટેકનિક છે, ખાલી ગન ઇનપુટ કરવાની અને જે પ્રમાણે એમને ચાર્જિંગ કરવું એ પ્રમાણે સેટ કરીને એવી રીતના કરવાનું હોય છે. એટલે એકદમ બહુ ઇઝી રીત છે, એનાથી ચાર્જિંગ થઈ જાય છે.
કેટલો સમય લાગતો હોય છે ફોર વ્હીલર અને ટુ વ્હીલરમાં અને પૈસા કેટલા કઈ પ્રમાણે થતા હોય છે?
ટાઈમિંગ તો હાફ એન આવરથી 45 મિનિટ્સનો લાગતો હોય છે જનરલી.
ઇલેક્ટ્રિક વ્હીકલ હોય તો હવે અમદાવાદના અલગ અલગ સ્થળ ઉપર જે કોર્પોરેશન દ્વારા ચાર્જિંગ સ્ટેશનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે કિંજલ બોરીસા, pravegnews, અમદાવાદ.
કોર્પોરેશને બજેટમાં 100 નવા ચાર્જિંગ સ્ટેશન લગાવવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે આ 12 સ્ટેશન લગાવ્યા હતા. પરંતુ વર્ષોથી કાંકરિયાનું ચાર્જિંગ સ્ટેશન ધૂળ ખાઈ રહ્યું છે. આ ચાર્જિંગ સ્ટેશન આજ સુધી એકવાર પણ કાર કે બાઇક ચાર્જ કરવામાં આવ્યું નથી. એટલે હવે સવાલ એ છે કે આ નવા ચાર્જિંગ સ્ટેશન કેટલા સમય ચાલશે?
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ ઉપર વધારે પડતો ભાર મૂકવામાં આવી રહ્યો છે, ત્યારે કોર્પોરેશન દ્વારા 12 સ્થળો ઉપર જે ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જ થઈ શકે તે માટે જે ચાર્જિંગ સ્ટેશન છે તે બનાવવામાં આવે છે. પરંતુ કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડમાં વર્ષો વર્ષથી જે ચાર્જિંગ સ્ટેશન છે તે ધૂળ ખાઈ રહ્યું છે. કોર્પોરેશન દ્વારા આ સ્ટેશનનું ઉદ્ઘાટન પણ નથી કરવામાં આવ્યું અને હવે અન્ય સ્થળો ઉપર જે બીજા જે નવા કરોડો રૂપિયાના ખર્ચે જે નવા જે ચાર્જિંગ સ્ટેશન છે તે બનાવવામાં આવશે, પરંતુ કોર્પોરેશન દ્વારા જે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલું આ સ્ટેશન હવે જે હાડપિંજર જેવું થઈ ગયું છે, ધૂળ ખાઈ રહ્યું છે, પરંતુ તેમ છતાં પણ તેનો કોઈ પણ પ્રકારે ઉપયોગ કરવામાં નથી આવતો. ત્યારે હવે જે નવા સ્ટેશનો બનશે, કારણ કે હાલ જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે તેનું ખૂબ જ જે ધૂમ વેચાણ થઈ રહ્યું છે, લોકો પણ ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળી રહ્યા છે, પરંતુ કોર્પોરેશન હજુ પણ ઘોર નિંદ્રામાં હોય તે પ્રકારે લાગી રહ્યું છે. અને હવે નવી જગ્યા ઉપર જે ચાર્જિંગ સ્ટેશન બનાવશે તે પણ આવી જ રીતે ધૂળ ખાશે કે કેમ તે એક મોટો સવાલ છે. કેમેરા પર્સન શ્રેયસ સાથે કિંજલ બોરીસા, pravegnews, Ahmedabad.
ગુરુવારે જોરદાર તેજી સાથે ઓપન થયેલા માર્કેટમાં ક્લોઝિંગ સમયે પણ તેજી યથાવત જોવા મળી. યુએસ ફેડરલ રિઝર્વ સેન્ટ્રલે વ્યાજદરમાં વધારો કર્યો નથી, પરંતુ કહ્યું છે કે 2023માં વ્યાજદરમાં 3 વખત ઘટાડો કરવામાં આવી શકે છે. આ સમાચારને કારણે અમેરિકન શેરબજારો રેકોર્ડ હાઈ સાથે બંધ થયા હતા. તેની અસર ભારતીય શેરબજાર પર પણ જોવા મળી હતી. IT banking શેરોમાં મજબૂત વધારાને કારણે સેન્સેક્સ અને નિફ્ટી ઐતિહાસિક ઊંચાઈ પર બંધ થયા છે. એક સમયે સેન્સેક્સમાં 1000 પોઈન્ટનો વધારો જોવા મળ્યો હતો અને નિફ્ટીમાં લગભગ 300 પોઈન્ટનો વધારો જોવા મળ્યો. આજના કારોબારના અંતે બીએસઈ સેન્સેક્સ 944 પોઈન્ટના ઉછાળા સાથે 70,529 પોઈન્ટ અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 265 પોઈન્ટના ઉછાળા સાથે 21,190 પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો. તો વધુ 9 સાંસદોને લોકસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ સાથે સસ્પેન્ડ થયેલા સાંસદોની કુલ સંખ્યા હવે 14 પર પહોંચી ગઈ છે. અગાઉ 5 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને સસ્પેન્ડ કરાયેલા 9 વધુ સાંસદોમાં વીકે શ્રીકાંતમ, બેની બહેન, PR Natarajan, Mohammad Javed, Kanimozhi તેમજ કે સુબ્રમણ્યમ, SR Parthiban, Manickam Tagore અને એસ વેંકટેશનો સમાવેશ થાય છે, જેમાંથી 9 સાંસદો કોંગ્રેસ પાર્ટીના છે. તો લોકસભાએ ગુરુવારે ગૃહની કાર્યવાહીમાં વિક્ષેપ પાડવા બદલ વિરોધ પક્ષોના વધુ 9 સાંસદોને સસ્પેન્ડ કરતો બીજો ઠરાવ પસાર કર્યો.
Having taken serious note of the misconduct of Sri V.K. Srikantan, Sri Benny Behanan, Sri Mohammad Javed, Sri P.R. Natarajan, Mrs. Kanimozhi, Sri K. Subramaniam, Sri S.R. Parthiban, Sri S. Venkatesan and Sri Manickam Tagore MPs in utter disregard to the House and to the authority of the chair, having been named by the chair, resolved that the above mentioned member be suspended from the service of the House from the remainder of the session under Rule 374(2).
The question is that motion moved by Honorable Minister be adopted. Those in favor may say aye. Those against may say no. I think the ayes have it, the ayes have it. The motion is adopted. सभा की कार्रवाई शुक्रवार दिनांक 15 दिसंबर 2023 की प्रातः 11 बजे तक स्थगित की जाती है।
તો કોંગ્રેસના 5 લોકસભા સભ્યોને અધ્યક્ષની અવમાનના બદલ બાકીના સત્ર માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો વિપક્ષી સભ્યોના હોબાળા વચ્ચે સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ કોંગ્રેસના ટીએન પ્રથાપન, હિબી એડન, જ્યોતિમણી, રામ્યા હરિદાસ અને ડીન કુરિયાકોસને અધ્યક્ષની અવમાનના બદલ શિયાળુ સત્રના બાકીના સમયગાળા માટે સસ્પેન્ડ કરવાનો પ્રસ્તાવ રજૂ થયો હતો. વિધાનસભાએ જોશીના પ્રસ્તાવને ધ્વનિમતથી મંજૂર કર્યો હતો. તો જોશીએ તેમની દરખાસ્તમાં કહ્યું કે આ 5 સભ્યોના નામ આસનના તિરસ્કાર બદલ આસન દ્વારા લેવામાં આવ્યા છે અને બાકીના સત્ર માટે તેમને ગૃહમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ. તો વિપક્ષના સાંસદોએ ગુરુવારે તૃણમૂલ કોંગ્રેસના સાંસદ ડેરેક ઓબ્રાયનને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવાના પગલાંની ટીકા કરી હતી.
That suspension is unwarranted. It is undemocratic. It is politically motivated. Because a failed government, which has no regard for the parliament, is now trying to scuffle the parliamentary proceedings in their own way. This suspension is only meant for that.
તો તેલંગાણાના ડેપ્યુટી સીએમ મલ્લુ ભાટી વિક્રમકારમાએ રાજ્ય ચાર્જ સંભાળ્યો અને હૈદરાબાદ રાજ્ય સચિવાલયમાં વેદના મંત્રોચ્ચાર સાથે નાણાં અને આયોજન વિભાગનો મલ્લુ ભાટી વિક્રમકારાએ હવાલો સંભાળ્યો હતો. આ પ્રસંગે નાણાં વિભાગના મુખ્ય સચિવ રામકૃષ્ણ રાવ, ટ્રાન્સકોના મુખ્ય સચિવ સુનિલ શર્મા, નાણાં વિભાગના સચિવો શ્રીદેવી હરિતા અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રામદાસ નાયક, અલાદુરી લક્ષ્મણ શ્રીનિવાસન સહિત અનેક ધારાસભ્યોએ હાજરી આપી હતી. તો દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેના અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુરુવારે 500 electric low floor Delhi transport corporation બસોને લીલી ઝંડી આપશે. તો દિલ્હીના વાહન વ્યવહાર મંત્રી કૈલાસ ગેહલોતના જણાવ્યા અનુસાર તાજેતરના ભૂતકાળમાં આ સૌથી મોટું વન ટાઈમ ઇન્ડક્શન હશે અને તેનાથી દિલ્હીના રસ્તાઓ પર ઇલેક્ટ્રિક બસોની કુલ સંખ્યા 1300 થઈ જશે, જે કોઈપણ ભારતીય શહેરમાં સૌથી વધુ હશે. તેમણે વધુમાં કહ્યું કે દિલ્હી સરકારનો લક્ષ્યાંક કુલ 10,480 બસનો છે, જેમાં ઇલેક્ટ્રિક વાહનોનો 80% હિસ્સો હશે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.